સુખસર તાલુકામાં બિરસા મુંડાની ગૌરવ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સુખસર મુકામે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જયંતિ જનજાતીય ગૌરવ વર્ષ ઉજવણી યાત્રા સુખસર મુકામે આવી પહોંચતા શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં મુખ્ય મહેમાન તરીકે પીસી બરંડા, આદિજાતિ મંત્રી, ગુજરાત સરકાર તેમજ રમેશભાઈ ભૂરાભાઈ કટારા, કૃષિ મંત્રી, ગુજરાત સરકાર તેમજ દાહોદ જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ તેમજ જિલ્લા સભ્યશ્રી તેમજ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ સરપંચશ્રી અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે સુખસર મુકામે રથયાત્રાનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. અને સુખસર મુકામે કાર્યક્રમ સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર અને પીસી બરંડાએ લોકોને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમના ભાગરૂપે મામલતદાર શ્રી ફતેપુરા, સુખસર સંજેલી તાલુકા વિકાસ અધિકારીઓ શ્રી, પોલીસ ઇન્સ્પેક્ટર સુખસર, પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર ફતેપુરા, પ્રયોજન વહીવટદાર શ્રી દાહોદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના ભાગરૂપે ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર મગન ડામોર, ફતેપુરા.